આશરે બાર દિવસ પહેલા અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામ ખાતે ડબલ હત્યા અને લૂંટનો બનાવ બનવા પામ્યો હતો. અમરેલી પોલીસ વિભાગ દ્વારા દસ જ દિવસમાં ડબલ હત્યાનો ભેદ ઉકેલવામાં આવ્યો હતો. ત્યારે આજે અમરેલી પોલીસ વિભાગ દ્વારા તમામ આરોપીને ઢુંઢિયા પીપળિયાના હત્યાના સ્થળ પર લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામ ખાતે આશરે બાર દિવસ પૂર્વે ડબલ હત્યા અને લૂંટનો બનાવ બનવા પામ્યો હતો. અમરેલી પોલીસ વિભાગ દ્વારા ગણતરીના દિવસોમાં જ આ ડબલ હત્યાના ચાર આરોપીઓને ઝડપી લીધા હતા અને આ તમામ ચાર આરોપીને ઢુંઢિયા પીપળિયા ગામના હત્યા સ્થળે લઈ જઈ અમરેલી પોલીસ વિભાગ દ્વારા રિકન્સ્ટ્રક્શન હાથ ધરવામાં આવ્યું હતું. આ બાબતે વિગત જોઈએ તો અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામે વૃદ્ધ દંપતીની હત્યાના આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. અહીં પોલીસે આરોપીની હત્યાના સ્થળ પર લઈ જઈ પૂછપરછ કરી હતી.
આરોપીઓને જોવા માટે આસપાસના દસ ગામોના હજારો લોકો ઉમટી પડ્યા હતા. પોલીસની અનેકો ટીમ આરોપીઓને પકડવા માટે કામે લાગી હતી. અમરેલી જિલ્લાના વડિયાના ઢુંઢિયા પીપળિયા ગામે સત્તર જુલાઈના રાત્રિના ઘરે એકલા રહેતા ચક્કુભાઈ રાખોલિયા અને પત્ની કુંવરબેન રાખોલિયાની અજાણ્યા શખ્સોએ તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા નિપજાવી હતી. પોલીસે આરોપીને ઝડપી પાડવા માટે જુદી જુદી ટીમો બનાવી હતી. અંતે પોલીસે ઢુંઢિયા પીપળિયાના રામજી ઉર્ફે બાલો, પ્રાગજી ઉર્ફે પાગા સોલંકી, ઉંમર વર્ષ પચીસ, આશીષ ઉર્ફે બાવ, પ્રાગજી ઉર્ફે પાગા સોલંકી, ઉંમર વર્ષ પચીસ, અનિલ ઉર્ફે અનકો કેશુભાઈ સોલંકી, ઉંમર વર્ષ પચીસ અને મીઠુ ઉર્ફે રામસિંહ પડિયાભાઈ, ઉંમર વર્ષ પિસ્તાલીસને ઝડપી લીધા હતા. પોલીસે આજે આ ચારેય આરોપીને લઈ ઢુંઢિયા પીપળિયા ગામે હત્યાના ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન માટે પહોંચી હતી. અહીં પોલીસે આરોપી પાસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું અને જરૂરી પૂછપરછ કરી હતી. વૃદ્ધ દંપતીની હત્યાના ગુનામાં ઝડપાયેલા આ ચારેય આરોપીને જોવા માટે તોરી, રામપર, ખાન ખીજડીયા, ઢોળવા, અરજણસુખ, હનુમાન ખીજડીયા, મોરવાડા, બાટવા, દેવલી સહિતના આસપાસના દસ જેટલા ગામના હજારો લોકો ઉમટી પડ્યા હતા. લોકોએ આ દરમિયાન પોલીસની કામગીરીને બિરદાવી હતી. પોલીસે આરોપીની સઘન પૂછપરછ કરી હતી, તેમજ રિકન્સ્ટ્રક્શનમાં ઘટના કેવી રીતે બની તે અંગે પોલીસે જાણકારી પ્રાપ્ત કરી હતી. અમરેલીના ઢુંઢિયા પીપળિયામાં વૃદ્ધ દંપતીની હત્યાના પગલે આરોપીને શોધવા માટે પોલીસની જુદી જુદી ટીમો કામે લાગી હતી. આજુબાજુના વિસ્તારમાં રહેતા પરપ્રાંતિ, રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો, આ ઉપરાંત આજુબાજુના વીસ કિલોમીટર વિસ્તારમાં પોલીસે સીસીટીવી કેમેરાની ચકાસણી કરી હતી. આવા તમામ સોર્સિસથી અમરેલી પોલીસ વિભાગ દ્વારા આ ડબલ હત્યાના બનાવના ચારેય આરોપીને ઝડપી લીધા હતા. બાદ આજે અમરેલી પોલીસ વિભાગ દ્વારા વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામ ખાતે ચારેય આરોપીઓને હત્યાના ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન હાથ ધરવામાં આવ્યું હતું.